રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાઈ દર્શન યુટ્યુબ ચેનલના વહાલા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ સૌને મારા પ્રેમ ભરેલા જય શ્રી કૃષ્ણ. મિત્રો, જીવનના આ સફરમાં ગ્રહોની ચાલ આપણા પર કેવો પ્રભાવ પાડે તે જાણવું ખૂબ જ રસપ્રદ હોય છે. આજે શુક્રવાર અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસનો દિવસ મેષ રાશિથી લઈને મીન રાશિ સુધીના તમામ જાતકો માટે શું લઈને આવ્યો છે તેની વિસ્તૃત ભવિષ્યવાણી હું તમને જણાવવા જઈ રહ્યો છું. આજે શનિદેવ મીન રાશિમાં માર્ગી થવા જઈ રહ્યા છે, જે એક મોટો જ્યોતિષી બદલાવ છે. આ પરિવર્તન અમુક રાશિઓ માટે ખૂબ જ શુભ ફળદાયી બની શકે છે અને વિપરીત રાજયોગનું પણ નિર્માણ કરી શકે છે. તો ચાલો જાણીએ તમારી રાશિનું દૈનિક રાશિફળ. દૈનિક રાશિફળ શુક્રવાર અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ને પચીસ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. ગર્ભવતી મહિલાઓએ આજે ખાસ સંભાળ રાખવી. વેપારીઓ માટે આજનો દિવસ ખર્ચાળ રહી શકે છે અને વેપાર સુધારવા માટે પૈસા રોકવા પડી શકે છે. દિવસનું આયોજન સંભાળપૂર્વક કરવું. ભરોસાપાત્ર લોકો પાસેથી મદદ લેવી. જીવનસાથી આજે અણધાર્યું કંઈક અદ્ભુત કરશે જે અવિસ્મરણીય રહેશે. આજનો ઉપાય જોઈએ તો સારું સ્વાસ્થ્ય જાળવવા માટે ત્રાંબા કે ચાંદીને દૂધ ચોખાથી ધોઈને જમીનમાં દાટો અને તે દૂધ ચોખાને છોડમાં નાખો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ.
શનિના માર્ગી થવાના કારણે તમારું ભાગ્ય ચમકશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને આત્મવિશ્વાસ વધી શકે છે. નવું કાર્ય શરૂ કરી શકો છો. કામના સ્થળે તમારા કાર્યની ખૂબ જ પ્રશંસા થશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે. જીવનસાથી તરફથી દરેક પ્રયાસમાં સહયોગ પ્રાપ્ત થશે. આજે સંઘર્ષ ટાળવો, નહીતર તમારી બીમારી ઓર વકરી શકે છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. તમને વધુ સારા બનાવતા અને તમારી સુધારણાને લગતા પ્રોજેક્ટમાં શક્તિ લગાડવી. આજે આયોજનપૂર્વક કામ કરશો તો સફળતા મળી શકે છે. વડીલોના આશીર્વાદ લેવાથી લાભ થઈ શકે છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ તેમજ ડ. તમારો આપવાનો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા ના હિંમત થવું અને નિરાશા દૂર થશે. ભાવનાત્મક રીતે આજે મજબૂત રહેશો. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. લાંબા ગાળાની બીમારીમાંથી તમને સાજા થઈ શકો છો, પણ સ્વાર્થી તથા ઝટ ગુસ્સે થઈ જાઓ એવા માણસને ટાળવો, કારણ કે તેઓ તમને તણાવ આપી શકે છે. આજે આવકના નવા સ્ત્રોત મળી શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવવું ખાસ જરૂરી છે. આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. મગજ એ તમારું પ્રવેશ દ્વાર છે, તેથી તેના પર ધ્યાન આપો. તણાવ મુક્ત રહેવા માટે ધ્યાન અને યોગ કરો. કાર્યક્ષેત્રે શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંત પુરુષ પાસેથી મળેલું દિવ્ય જ્ઞાન તમને આશ્વાસન અને રાહત પૂરી પાડશે. નાણાં સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. પ્રેમ સંબંધો માટે દિવસ એકંદરે સારો રહે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
લાગણીની દ્રષ્ટિએ તમે ખૂબ જ નિર્બળ હશો, તેથી તમને ઠેસ પહોંચે એવી પરિસ્થિતિ દૂર રહેવાનો પ્રયાસ કરવો. આજે રોકાણથી ફાયદો થવાની પણ શક્યતા રહેલી છે. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આશાવાદી બનો અને ઉજળી બાજુ જોવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસ સભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓ પૂરી કરવાના દરવાજા ખોલી શકે છે. કામકાજમાં ભાગ્યનો સાથ જરૂરથી મળશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. તમારા સ્વાસ્થ્યમાં સુધારાને લગતી પ્રવૃત્તિઓ કરી શકે છે. ફરી શરૂ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાની ખુશી અનુભવશો. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. આજે તમારી સામે કેટલાક નવા પડકારો આવી શકે છે, પરંતુ તેને સફળતાપૂર્વક પાર કરી શકશો. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. જો તમે કોઈની પાસે પૈસા પાછા માંગી રહ્યા હતા અને તે ટાળતો હતો, તો આજે કીધા વગર તે પૈસા પાછા આપી શકે છે. સમગ્રતઃ લાભદાયી દિવસ છે, પણ જેના પર તમે વિશ્વાસ કરો છો તે તમને નિરાશ કરશે. સફળતા ચોક્કસ મળશે જો તમે મહત્વના ફેરફારો એક સમયે એક પગલું લઈને કરશો. તમારા જીવનસાથીના પ્રેમને કારણે જીવનની તમામ મુશ્કેલીઓ ભૂલી જશો. રાધે રાધે. જ્યોતિષ એક માર્ગદર્શક છે, પરંતુ મહેનત અને સકારાત્મકતા હંમેશા સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.